દાહોદમાં ધોરણ એકમાં ભણતી બાળકીને શાળાના આચાર્ય હેવાન બની હત્યા કરી નાખે. બોટાદના ગઢડામાં શિક્ષક વિદ્યાર્થીની સાથે અડપલા કરે, છેડતી કરે. હેવાનિયતની તમામ હદો પાર આવા ગુરુના નામ પર શેતાન કરે અને જે સત્તામાં બેઠા છે એના જવાબ જુઓ. દાહોદની ઘટના શરમજનક છે જ, પણ તમે ખાલી શરમજનક કહી સંતોષ ન માની લો સાહેબ. કુબેર ડિંડોરજી વિદ્યાનું મંદિર શાળાને કહેવાય છે અને એ જ વિદ્યાધામમાં હરકતો બને છે. એ જ શાળામાં વિમેન એમ્પાવરમેન્ટના ક્લાસ ભણાવે છે અને એ જ શિક્ષક ગુરુના નામે શેતાન બની આવી હરકતો કરે તો આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે તકેદારી રાખીશું એટલું જ કહેશો? તમે તો ધારો તે કરી શકો છો, તમારી પાસે તો સત્તા છે સાહેબ. વિદ્યાર્થીઓની સલામતી અને સુરક્ષા આપો. મા બાપ એના માસૂમ બાળકીને ભણે, આગળ વધે એટલે સ્કૂલે મોકલે છે કે શિક્ષકો એમનું ભવિષ્ય ઉજ્જવળ કરે, પણ અહીંયા તો શિક્ષકો અંધકારમય કરી દેશે. આવા નરાધમો સામે પગલાં લઈ દાખલો બેસાડો, સ્ટેટમેન્ટ આપી છૂટી ન જાઓ, તમારી જવાબદારી નિભાવો. તમારું શિક્ષણ વિભાગની આબરૂનો આ સવાલ છે. લાખો વિદ્યાર્થીઓના માતા પિતા વિશ્વાસ તમારા પર કરે છે તો તેનો ભરોસો તોડો નહીં. એક દીકરીને તો ન્યાય અપાવી જ શકો ને તમે. નારી નિર્બળા નથી, હકીકતમાં તમે જ નિર્બળ છો અને એટલે જ આવા બનાવો બને છે. બોધપાઠ નથી લેવાતા, પગલાં નથી લેવાતા. તમારો શું મત છે કમેન્ટ સેક્શનમાં જણાવો. આ બીજા અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.